વાવથરાદ જિલ્લાના યાત્રાધામ ઢીમાને ધરણીધર ભગવાનના પવિત્ર નામથી તાલુકો જાહેર કરાતા સમગ્ર પંથકમાં આનંદ અને હર્ષોલ્લાસનો માહોલ જામ્યો. ઢીમાને ધરણીધર ભગવાનના નામથી તાલુકો જાહેર કરાતા ગ્રામજનોમાં ભારે ખુશાલી, ફટાકડા ફોડી, પેડા વહેંચી, મોં મીઠું કરાવી ખુશીઓ મનાવી. બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને છેલ્લા કેટલાક સમયથી અટકળો ચાલી રહી હતી. સાથે જ યાત્રાધામ ઢીમાને તાલુકો જાહેર કરવા માટે વર્ષોથી માંગ થઈ રહી હતી, જે માંગને પૂરી કરવા માટે આજે થરાદના ધારાસભ્ય, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી યથાર્થ પ્રયત્નોથી ઢીમા ગામને ધરણીધર ભગવાનના નામથી તાલુકો જાહેર કરાતા સ્થાનિક રહેવાસીઓ, વેપારીઓ, સંસ્થાઓ તેમજ ધાર્મિક આગેવાનો દ્વારા આ નિર્ણયનું હર્ષોભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. લાંબા સમયથી લોકોની માંગણી મુજબ ઢીમાને તાલુકો જાહેર થતા હવે સરકારી કચેરીઓના કાર્યો માટે લોકોને દૂરના સ્થળે જવું નહીં પડે અને રોજિંદી સમસ્યાઓનું સ્થાનિક સ્તરે નિરાકરણ મળશે. તાલુકા બનવાથી શિક્ષણ, આરોગ્ય, કૃષિ, માર્ગ વ્યવસ્થા તેમજ રોજગારી જેવા ક્ષેત્રોમાં પણ ઝડપી વિકાસ થવાની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે. ધરણીધર ભગવાનના આશીર્વાદથી ઢીમાને તાલુકો જાહેર કરાતા આ પ્રદેશના સામાજિક, સાંસ્કૃતિક અને આર્થિક વિકાસને નવા પાંખો મળશે તેવું સ્થાનિક નાગરિકોએ જણાવ્યું છે. તાલુકો બનવા પાછળ સ્થાનિક આગેવાન સહિત અધ્યક્ષની સતત દોડધામ અને લોકોના સહયોગને લઈને સૌએ આભાર વ્યક્ત કર્યો છે. પંથકના લોકો દ્વારા ઢીમા તાલુકાના જાહેરનામા બદલ સરકાર અને જવાબદાર આગેવાનો પ્રત્યે સ્થાનિક લોકો દ્વારા શુભેચ્છાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ઢીમા તાલુકો જાહેર થવાથી હવે યાત્રાધામ તરીકે એક નવી ઓળખ સાથે આ વિસ્તાર વિકાસના નવા યુગમાં પ્રવેશ કરશે તેવી આશા પ્રગટ થઈ રહી છે. ઢીમા ગ્રામજનો સહિત આજુબાજુના વિસ્તારના લોકોની પણ એક જ હજુ પ્રબળ માંગ ઊભી થઈ છે થઈ રહી છે કે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા ધરણીધર ભગવાનના ચરણોમાં શીશ નમાવવા માટે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પધારવા માટે તેમના થકી સૌ વિસ્તારના ગ્રામજનો વતી આમંત્રણ પાઠવવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે. અહેવાલ વિષ્ણુ ચૌહાણ, ઢીમા.
હું ઢીમા ગામ વતી માનનીય અધ્યક્ષ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારું ઢીમા ગામ ધરણીધર ભગવાનનું ધામ, મિની અંબાજી તરીકે પ્રખ્યાત જે ધરણીધરનું ધામ આવેલ છે અને ઢીમા ગામમાં જે આજ રોજ અમારે તાલુકો ધરણીધર નામથી જાહેર કરેલ છે, હું અધ્યક્ષ સાહેબનો દિલથી આભાર માનું છું. ગામ વતી પણ આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ગુજરાત
આજે અમારે ધરણીધર તાલુકો બનાવ્યો એ બદલ ઢીમા ગામના બધા ખુશી છે. વિધાનસભાના અધ્યક્ષ સાહેબ શંકરભાઈ ચૌધરી સાહેબે બનાવ્યો, એમની સરકારે બનાવ્યો, એમના મુખ્યમંત્રીને બધાને અમે આભાર માનો છું. અમને એટલી એટલી બધી ખુશી છે આજે કે કોઈ પાર રહ્યો નથી. બધા પબ્લિક ખુશ છીએ કે અમારા અધ્યક્ષ સાહેબે અમારા ઢીમાને ધરણીધર તાલુકો બનાવ્યો એ બદલ એમનો આભાર, એમના અમે ઋણી છીએ.